રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો મિત્રો, આપણે તો હમણાં ઘણા ટાઈમથી આ વિડીયો નથી બનાવતા. હવે આપણે આવી રીતના જ બનાવી છીએ, 10 દી, 15 દી, એક દી, એવી રીતના એક એક વિડીયો આપણે મોકલીએ છીએ. આપણે રેગ્યુલર ચાલુ તો રાખીએ એકાત્રાને એવી રીતના વિડીયો તો બનાવી, પણ હવે એટલો બધો કોઈ જોવે નહીં, કેમ બનાવવા મિત્રો વિડીયોમાં? એમ તો ઘણી મહેનત લાગી જાય. એક તો કામનો બહાટો હાલે છે, કેમ કે મજૂર મળતા નથી, વધારે પૈસા દેવા છતાં પણ નથી મળતા, અને આવે તો પણ કામ એટલું બધું ન થાય આપણે જેટલું જોઈએ એટલું. કેમ કે હવે મજૂરનો શોર્ટેજ થઈ ગયો હમણાં. ને હમણાં કામ પણ એવા છે, કેમ કે માંડવી માંડવી બધું નીકળતું હોય, એમાંથી છૂટા થઈને પછી વાવેતરમાં ઉપાધિ હોય કે વાવેતર ઝપટ કરી દઈ માંડવી નીકળે એટલે. પછી માંડવી કરતા હોય, એક બાજુ કપા હાવ ધોરા ફૂલ થઈ ગયા, એટલે કપા બપા ને બધું એવું હોય, એટલે માણસોનું શોર્ટેજ રહે. જો પાકી પૈરા એક એક મિનિટ રેડી થઈ જાય કપા. એ તો કામ છે થોડોક ટાઈમ જોરદાર, પણ અટાણે જોરદાર છે પણ મળે નહીં, કેમ કે આપણે હવે માંડવી છે ને કાઢવાની જ છે. તો આજે આપણે ફાઇનલી માન માન કરીને ભાઈબંધો ઊન કરી ચાલુ કરીને મેળ કર્યો છે માણસનો. તો આપણે આજ ફૂકણી આવશે, ફૂકણી થેસર આવશે એક નંબર, તોડી નાખ ગમે એટલા માણસ ઘાએ ઘા માંડવી કાઢી નાખે એમ, અને નાખવાવાળા જોઈએ એવું થેસર, એક નંબરનું થેસર આવશે આપણે આજ. તો આજ આપણે ફાઇનલી કાઢી નાખશું. અટાણે તો વાગ્યા છે 10 જેવું થઈ ગયું છે, પણ હજી છે ને બપોર ઢુકડું આવશે, કેમ કે કાઢીને આવશે એક ભાઈનું, તો કાઢી નાખે ને પછી આપણે આપણું કાઢી નાખીએ. હવે કેટલી માંડવી થાય છે જોઈ છે, 32 નંબર અને 128 નંબર, બરોબર, બંને જાતની છે આપણે માંડવી. બાકી આપણે વાવેતરનું ને એવું કંઈ ટેન્શન છે જ નહીં, કેમ કે આપણે ભગવાને દીધું છે કે મોજ કરો, મજા મજા કરો, એટલે પાણી નથી એમ. એટલે આપણે વાવેતરનું કંઈ ટેન્શન છે નહીં. આ કપાને આપણે માંડવી બસ થઈ ગયું, એટલે આપણે નવરીના. એટલે કામ તો અટાણે ભીડવાળું જ છે. આમ મજૂર વગર તો આ કપાય ખૂટે નહીં, ઓલું શું કે ઉનાળો આખો આવી જાય તોય ખૂટે નહીં. માંડવી વીણવાની ને ઓલું ને ઓલું એ બધું થયા રાખશે. બસ કપાય એ તો ક્યાંક મેળ કરશું હજી પાછો મજૂરનો, એટલે પૂરું. પછી જે પાછી બીજી વીણી આવે ને, જે ગોગડાવની ને ફોગડાવની, એ હાથે હાથે વીણ લેવું. ચાલો મિત્રો, હવે આપણે મળીએ જ્યારે ફૂંકણી આવે ત્યારે, બરાબર? અટાણે આપણે વધારે વાત નથી કરવી. તાને લો પેલા. તાને લો હવે. હા,
હારા એમ
ફેમસ થઈ જાય, ફેમસ.
હા, મસ્ત આવવાની.
આ ઓલો શું કે સનેડા ને ઓલો ઉપાડવો પડે સનેડેથી આને.
હા.
આપણે આવું કરીએ છીએ અહીંયા ટાણે, આવા ખેલ કરીએ છીએ, સનેડેથી ટ્રેક્ટર ઉપાડીએ છીએ, કારણ કે સ્લેપ લાગતો નથી હવે ટાણે, કારણ કે થઈ ગયું છે. તો જોઈએ હવે આપણે સનેડો ઉપાડીએ કે ખોરો પડે છે સનેડો, વ્હીલ ફરી જાય છે, બાકી તાકાત એના બાપની હો. હાલો હું બેસી જાઉં. આવા ના રખાય, આવા ના રખાય. મિત્રો, આપણે ધૂળ બહુ હતી. જો અહીંયા આ ધૂળના તગારા જો, કાયા કા ધૂળના તગારા ભરાય જોઈ લ્યો. બહુ એટલે બહુ કયો ને, ધૂળ બહુ હતી. પાછી ખીરી જ નથી કોઈ ભેગી કરવા ટાણે, ચટી કે ભેગી થઈ ગઈ તો બહુ ધૂળ છે. ત્રણ જણા ધૂળ મારીએ જો ને, આટલી ધૂળ છે. આવડો ઢગલો થઈ ગયો જબા 32 નંબરનો, ઈઠાવી હજી બાકી છે.
હે ઉમા બેસી જા. ઓલું હારું છે, ઓલું હારું છે. ખેલ ખતમ. શું કા ભાઈ, તમે કેમ ઠેકલા ઉપર સોઈ ગયા હવે?
અરે ભાઈ, કાંધે એકલો હતો તે શું કરે, થાકી ગયો ભાલા. કાંધો જો ખરો.
હા, આટલો બધો ભૂકો હારી નાખ્યો આમાં.
એકલે મેં ચડાવ્યો યાર, કોઈ નંબરે.
ઓહો, તમારે આખું હા ભૂત જેવી છે ગયા.
ભાઈ એકલો ને એકલો ભાઈ, પછી ક્યાં પગું?
હજુ છે હો. બહુ કામ કર્યું નહીં?
કામ ડુસા બોલાવી દીધા ભાઈ.
મારા જેટલું નહીં કીધું, મેં વિડીયો બનાવ્યો, પાણી ભરવા ગયો.
તમારી તો વાત ના થાય ને ભાઈ, અમારે કાંધે જ ક્યાંય જવાય નહીં ભાઈ.
હાલો હવે આપણે હવે ઘરે ફટાફટ જઈ નાહી ધોઈ લઈ, ખાઈ લઈ અને પછી કાલે સ્કોર્પિયો લેવા નીકળવાનું છે, બરોબર હે ને?
હા, કાલે નીકળવાનું છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આવતા ભાઈ.
હાલો આવજો.
ભેગા કરવા બહુ વહીમાં લાગે મને.
સો હે ને બીજા ક્યાંક રખડતા હશે આમાં.
હાલ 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 હાલ.
એને ખબર પડી ગઈ, એને ખબર પડી ગઈ છે કંઈક આવ્યું છે એમ.
હે
તો
ના, ગાડી અહીં ગાડી એટલે આવી જાય.
તડફડિયા મારવા માંડ્યું. આપે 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 હો.
હાલ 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 હાલ.
પૈસા અહીં ક્યાં ગઈ પણ હવે
સમજી કેવા સાવકારના દીકરા છે.
અંદર કરી ગયું.
નીકળ ભાઈ.
હા, મેં નહીં છે શું કે તાજું વધારે ઈ દેખાય છે.
આ હે ને, આ મૂકતું જ નથી, અહીંયા નહીં જોઈ ગયા.
હા.
ઓલા બધા રખડવા ને ભાટકવા નીકળી ગયા મૂકે.
ભાત કે એ ઉંમર પછી ઝીણું જ થઈ જાય.
આ ચાલતો જરા.
રોટલો.
એ કૂતરીનો હે.
જો ઓલું કૌરિયા જેવું થઈ ગયું બિચારું, રખડતા હોય ને.
એટલી મહેનત કરી.
થાય કરવાનું, બરાબર છે.
આજ મોડું થઈ ગયું ને ખાવામાં, હું મોડો પૂછ્યો ને, આજ દૂધ ના આવ્યું, ચાય આવી.
બીજા રીતના ના આવ્યા હતા, એ આવશે પણ મોડા આવશે. એટલું ખૂટાડી ના આવે, ખૂટાડી શકે.
આમાં ધરાઈ રહે જાય, આમ ઓલી બાજુ બેસી જાય. હાલ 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 હાલ.
હાલો, દેવા માંડ્યા જલ્દી જલ્દી, બિચારા ભૂખા છે ને કઈ ના.
બાયણે નીકળી જાય, નીકળ નીકળ નીકળ. વળી અંદર કરી ગયું.
એક આઈને સો ભેગા થઈ જાય તો આમાં મોટા સંભાળે ભાઈ.
અરે આઠ હતા.
આઠ હે? બે મરી ગયા બીજી.
બેન હે ને કીધા કૂતરા બટકા પડી લીધા.
આમાં એ તો થાય જ, ઉમે ગલુડિયા ઉજરે તો ઓછા જ ઉજરે. દૂધ કાયમ લે હે?
હા, કંઈક વેચાતું આવે, કંઈક દુકાનનું આવે.
કઈ ઘરનું હે ડેરી, હા.
હાલ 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 હાલ.
પેલા ખાતા નથી, પેલા ઓલું પીએ છે હો.
પીવે દી એટલે અહીં રેણા કરું.